સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય આખા દેશ અને દુનિયાને બતાવી છે, તો એના માટે આપનો જે અભિપ્રાય એ પણ આપવા માટે મારી વિનંતી છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે વિકાસની સરકાર બે હજાર ચૌદથી લઈને અત્યારે હાલ દસ વર્ષ પૂરા થવા આવેલા છે, ત્યાર સુધીને લઈને વિકાસની યાત્રા. આ વિકાસની યાત્રા માટે એમણે શરૂ કરેલો જનમન સર્વે. આ જનમન સર્વે શું છે, એ વિકાસની કઈ રીતે વાતો કરે છે, આ દરેક વાતો આપણે સાંભળીએ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા.
નમસ્કાર મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જનમન સર્વેનો જે કાર્યક્રમ આવ્યો છે એમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા છેલ્લા દસ વર્ષમાં આ દેશના વિકાસ માટે, દેશના ગરીબ લોકો માટે, દેશના મહિલા માટે, દેશના યુવા માટે, દેશના ખેડૂતો માટે જે રીતે કામ કરવામાં આવ્યું છે તે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય આખા દેશ અને દુનિયાને બતાવી છે, તો એના માટે આપનો જે અભિપ્રાય એ પણ આપવા માટે મારી વિનંતી છે. સાથે સાથે આપના વિસ્તારના એમએલએ અને એમપી અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમના પણ કામ અંગે તમારી પાસે જે પણ કોઈ ઓપિનિયન હોય તો એ અભિપ્રાય પણ આપવા માટે મારી વિનંતી છે.
તો આ રીતે ખેતીને લઈને, ખેડૂતોને લઈને, શિક્ષકને લઈને અલગ અલગ પ્રકારના સર્વે શરૂ કરવામાં આવેલા છે. તમને શું લાગે છે આ વિષયને લઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.